આપ જોઈ રહ્યા છો Vatsalaym Samachar, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183. મોરબી શહેરમાંથી પસાર થતી મચ્છુ નદીના પાડાપુલ ઉપરથી ગઈકાલે 24 તારીખના રોજ બે યુવાનોએ આત્મહત્યા કરી હતી, જેના કારણે તંત્ર તરવૈયાની મદદથી છેલ્લા 21 કલાકથી આ બંને યુવાનોના મૃતદેહ શોધી રહી છે, પરંતુ હજુ સુધી કોઈપણ પ્રકારની સફળતા મળી નથી. એનડીઆરએફની ટીમને પણ હાલ બોલાવવામાં આવી છે. ફાયર બ્રિગેડ તેમજ પોલીસ તંત્ર સહિત જિલ્લા વહીવટીતંત્ર તેમજ મામલતદાર સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે હાલમાં ઉપલબ્ધ છે. જ્યારે બીજી તરફ પરિવારજનોએ આક્ષેપ કરી રહ્યા છે કે આટલી બધી ટીમ હતી તો ગઈકાલે જ કેમ બોલાવવામાં ન આવી? રિપોર્ટર મોહસિન શેખ, Vatsalaym Samachar, મોરબી.
બોલો બેન.
મારું નામ જમના હર્ષદ પારેખ. આ લોકો કાલ 24 કલાક, કાલ બપોરના ગાયબ થયા, અત્યારે 24 કલાક ઉપર થવા આવ્યા, હજી નથી એનો હતો કે નથી એનો પતો કે ક્યાં છે, શું છે, કઈ હાલતમાં છે, તો એમને કાંઈ જાણવા નથી મળ્યું. આ લોકો કાલના ગોતે છે તો હજી કાંઈ હતો પતો નથી. હવે જીવે છે કે મરી ગયા કે એની શું થયું કે શું ઘટના ઘટી એ અમને કાંઈ ખબર નથી. તો આ લોકોની પાસે આટલી બધી ટીમ હતી તો આ લોકો એક હારે બધા ગોત કરી હોત તો અત્યારે લગી મળી ગયા હોત ને. આ બધા અલગ અલગ, એક આવે બીજો જાય, બીજું આવે ત્યાં ત્રીજો જાય, તો અમારે તો આમ જોઈને તપસ્યા જ કરવાની.
તમારું નામ?
મારું નામ જયંતિલાલ કનુભાઈ ભંખોડી.
શું બનાવ હતો આજનો?
શું બનાવ હતો, કાલ બપોરે 3 વાગ્યાની આસપાસ મેં મારા ભાઈમાં ફોન કરેલો અને આ બેને ફોન ઉપાડેલો. એમાં ઉલ્લેખ થયો કે મારા ભાઈને આવી રીતે આવી રીતે બનાવ બનેલ છે. હું અહીંયા આવ્યો 3, 3:15 એ દરજ્જામાં કે અત્યાર સુધીમાં એ બે યુવાન પડી ગયા, એમાં કોઈ જાતનો અતોપતો છે નહીં. અને નગરપાલિકા તરફથી આપને સુવિધા મળી છે, નથી મળી એવું નથી, પણ એમાં પ્રશાસન બરોબર કામ કરતું નથી એવું મને લાગે છે. જેમ કે એસપી સાહેબને મેં સવારે 6:30 ફોન કરેલ છે અને એને મને એમ કીધેલ છે કે આપણી પાસે તરવૈયા નથી. તો તરવૈયા નથી તો આ બધું મહાનગરપાલિકાનું પ્રશાસન શું કામ?
કેટલો સમય થયો એને બોડી કાલની?
કાલ બપોર 3 વાગ્યાથી માંડીને અત્યાર સુધી 21 કલાક, 21 કલાક થઈ અત્યારે હાલમાં. અને આપણી ડિમાન્ડ એવી, અધર કાસ્ટ હોય તો કેમ આ બધું થવા માંડે ફટાફટ? જેમ કે કોઈ નાણાવટી માણસ હોય, ગમે એ માણસ હોય, કે ધારો કે આપણે આ ઉલ્લેખ છે સામેની સાઈડમાં જ, બરોબર, ઝૂલતા પુલનો, તો એના માટે કેવું બધું ફટાફટ કામ થવા માંડ્યું કેમ? અને અત્યારે આ બધા ક્યાં ગયા? કેમ દલિત પરિવારના છોકરા છે એટલે?
શું નામ શું હતું છોકરાઓનું?
હે? એક છોકરાનું નામ અનિલ કનુભાઈ ભંખોડિયા અને એક હર્ષદ બળદેવભાઈ પારેખી.
અશ્વિન જોશી, સિટી મામલતદાર, ડિઝાસ્ટર મામલતદાર.
હા, શું કાલનો બનાવ 3 વાગ્યાનો બની રહ્યો?
કાલનો બનાવ એવું છે, મચ્છુ નદી છે એમાં બેઠા પુલ પાસે બે યુવાનો છે એ ઉપરથી કૂદી પડ્યા છે એવા સમાચાર મળ્યા. તાત્કાલિક આજુબાજુમાં જે તરવૈયાઓ હતા એને તરત બચાવવાની મહેનત કરી, પણ બચી ન શક્યા. ફાયર બ્રિગેડ મોરબીને જાણ કરી. મોરબી ફાયર બ્રિગેડ દ્વારા સતત કાર્યવાહી કરી, શોધખોળ, પણ મળી ન શક્યા. મીનવેલમાં રાતના લગભગ રાજકોટથી ફાયર બ્રિગેડની ટીમને બોલાવી. 9એક વાગે રાજકોટ ફાયર બ્રિગેડની ટીમ આવી. એમને અને મોરબી ફાયર બ્રિગેડની ટીમે સતત પ્રયત્નો કર્યા, તેમ છતાં બંને બાળકોમાં યુવાનો મળી ન આવ્યા. પછી રાતના અમે બધા સાથે જ હતા. અમે મીન્સ જિલ્લા વહીવટી તંત્ર, પોલીસ તંત્ર અને કોર્પોરેશન અને એમના ફાયર સ્ટાફ. દરમિયાનમાં અમને એવું લાગ્યું કે હવે થોડુંક આપણે ઓછું પડે છે, તો અમે ગાંધીનગર સ્ટેટ પોલીસ કંટ્રોલમાં જાણ કરી અને તાત્કાલિક અસરથી એસડીઆરએફની ટીમ કે જે રાજકોટ છે એમને જાણ કરીને તરત એ ટીમ પણ અમે મગાવી દીધી અને લગભગ 2:30થી 2:45ની વચ્ચે રાતના એસડીઆરએફની ટીમ આવી ગઈ તમામ સાધનો સાથે, ત્રણ ગાડી સાથે. અને આ સવાર સુધી સતત પ્રયત્નો કર્યા, વચ્ચે કોઈ પણ જાતનો ગેપ પડવા નથી તો શોધખોળ કાર્યવાહી માટે કન્ટિન્યુઅસલી એક ધારું કામ ચાલુ છે, પણ તેમ છતાં હજુ સુધી યુવાનો મળી નહીં.